માણસની જાત છે ને એ બહુ જ બહાદુર હોય અને માણસ દુનિયાના બધા જ ઘા સહન કરી શકે, દુનિયાનો બધો જ દુઃખ સહન કરી શકે, દુનિયાના બધા જ માણસો આમ લડી શકે. પણ માણસ હારી જતો હોય ને તો પોતાના ઘરથી અને પોતાના માણસોથી. તમે જોઈ લો, ગમે એટલો બુદ્ધિશાળી હોય, તાકાતવાર હોય, હિંમતવાળો માણસ હોય, પણ પોતે પરાસ્ત કઈ જગ્યાએ થતો હોય, પોતાની હિંમત કઈ જગ્યાએ હારતો હોય, પોતાની શક્તિ હોય, ગમે એટલી શક્તિ હોય, ગમે એટલો પાવર હોય, પણ કઈ જગ્યાએ એને બેકાર લાગતું હોય કે જ્યારે વાત આવે પોતાના ઘરની, પોતાના માણસોની. તમે એક વસ્તુ સાંભળી છે ને કે આખી દુનિયાથી થાકેલો માણસ ઘેર આવે, બરાબર, એવું વિચારે કે ઘેર આવીને મને સુખ શાંતિ મળશે, ચેનથી હું આરામ કરું. દુનિયાથી થાકેલો માણસ ઘેર આવે શાંતિની શોધમાં, પણ ઘરનો થાકેલો માણસ કયો આગળ જાય? અને આ બહુ મોટો મોટો પ્રશ્ન છે આજના જમાનાની અંદર. ભલે આજના જમાનામાં વિજ્ઞાનને ગમે એટલો વિકાસ કર્યો હોય, આપણે લોકોએ વિકાસ નહીં કર્યો, વિકાસ વિજ્ઞાનને કર્યો છે. આપણે લોકોની માનસિકતા, જે સહનશક્તિ છે એ દિવસે દિવસે એકદમ ડાઉન થતી જાય છે. મારો એક ભાઈ બનશે, બરાબર, હું તમને એમનું લાઈવ એક્ઝામ્પલ આપું કે માણસ માટે એના મા બાપ, એની પત્ની, એનો બાળકો, એ જ એના માટે આખી દુનિયા હોય, બરાબર. જ્યારે પણ તહેવાર આવે, બરાબર, તહેવાર હોય ત્યારે પોતાની ઘરવાળી ના હોય, પોતાના બાળકો આપણા ઘેર ના જોઈએ અને પોતાની ઘરવાળી રિહાઈને સાસરે બેઠી હોય તો પોતાના સાસરે ના હોય, પોતાના પિયર જતી રહે, બરાબર. મારે બોલવામાં થોડી ભૂલ થઈ, પણ એ તો તમે સમજી જજો. પોતાની ઘરવાળી રિહાઈને આપણા એના સાસરે ના હોય, મીન્સ કે છોકરાના ઘરે ના હોય, પિયર જતી રહે તો કેવું દુઃખ થાય. પડોશીનો છોકરો ખુશીથી ફટાકડા ફોડતો હોય, આપણો પડોશી હોય, એનો પત્નીના બાળકો બહાર ફરવા જતો હોય અને પુરુષ એકલો હોય તો અંદર અંદર રોતો હોય બિચારો. એટલે મારા એક ભાઈબંધ જોડે આવું થયું કે ઘણા ટાઈમથી બિચારો એકલો એકલો મૂંઝાતો ફરતો હોય છે, ઘણી વખતે એકલો એકલો રોઈ પણ લેતો હોય છે, પણ આપણા આગળ કહેતો ના હોય. પણ મને આજ મેં કારણ જોવાનું કે મેં આ ભાઈબંધ છે થોડો થોડો આગો આગો ફરે છે, કોઈ વાત નહીં કરતો. પછી મને આજે એનું અંદરનું કારણ મને જાણવા મળ્યું. કદાચ તમે લોકો આ વિડીયો જોજો, ઘણું બધું તમને શીખવા મળે છે. ખરેખર આજે આપણા સમાજની શું હાલત છે. આ ભાઈબંધના ત્રણ છોકરો છે, એમાં બે જુડવા છોકરો છે, બે છોકરીઓ છે અને એક છોકરો છે, બરાબર. હવે આની અંદર પ્રશ્ન એવો છે, મને જાણવા મળ્યું એવું કે જે એની વાઈફ, બરાબર, એના ઘરનો વ્યવહાર લેવો છે. એટલે થોડું મને ઓકવર્ડ લાગ્યું. મને નથી ખબર કે આવી બાબતનો એ ઝઘડો હોય કે આવા પ્રશ્નમાં એ લોકો રિહાઈને જતો રહેતો હોય પિયર.
એટલે એ ભાઈને બચારાને રોજ ફોન ચાલુ છે, મનાવના ચાલુ છે, એકબીજાને વાતો કરે છે. ટૂંકમાં ભાઈ છોકરો ભાગી પડ્યો છે. પુરુષની હાલત ઘણી વખતે સમાજની અંદર, કુટુંબની અંદર કે પરિવારમાં પુરુષની હાલત એવી હોય ને કે સુડી વચ્ચે સોપારી. પત્નીનો થાય તો મા બાપથી અરખો થઈ જાય અને મા બાપનો થાય તો પત્ની પાસેથી હોભરવું પડે. તો પુરુષ બચારો જાય તો ચો જાય? આ બાજુ હાચવો તોય લોચો, આ બાજુ હાચવો તોય લોચો, અને આ બંને વચ્ચે સમાધાન કરાય એમ કે સંબંધો હાચવે એમ ઘણી વખતે પુરુષનું જીવન ઓછું પડતું હોય, ટૂંકાઈ જતું હોય છે. અને ઘણી વખતે લોકો ના કરવાનું કરતા હોય છે. છેલ્લે ઘણી વખતે પણ મને વ્યવસ્થિત solution ના મળે ને તો વાત છેલ્લે સુધી છૂટાછેડા ઉપર આવતી હોય છે, છૂટાછેડા થઈ જતા હોય છે. તમે બધા જેટલા બી લોકો આ વિડીયો જોવો છો, બધે બધા લોકો સમજદાર જ છો, બધે બધા લોકો જ્ઞાની જ છો, અને તમને આ બધી ખબર જ છે. એમ છતાં પણ હું મારા વિચાર આજે તમને શેર કરું છું, બરાબર? એટલે કુટુંબની અંદર ઘણી વખતે એવા પ્રશ્નો બનતા હોય કે જેનું સમાધાન લાવતા લાવતા સમાધાન તો નહીં આવતું, પણ સંબંધોનો અંત થઈ જતો હોય છે. આ ભાઈનો પ્રશ્ન એવો હતો, મને તો ખરેખર ફરીથી નવાઈ લાગી એકવાર કે હારું આવડી એની બાબતમાં આવડો મોટો ઝઘડો કે વાત છૂટાછેડા સુધી આવી જશે, એની ઘરવાળી એનો છોકરોને લઈને પિયર નાહી જશે, ભાઈ બિચારો તહેવારની અંદર ઉદાસ ઉદાસ ફરે છે. તો વાત એવું હતું કે મને તો થોડું, મેં તો પહેલાં થોડી મેટર સમજી કે કદાચ તમને બધાનો ખ્યાલ જ હશે કે ઘરોની અંદર જે પેલું આપણે તિજોરીની ચાવી લેવી હતી ને, તો મને નવી લાગી એટલે તિજોરીની ચાવી એટલે એનો મતલબ થાય. મારા માટે આ વસ્તુ થોડી નવી હતી, પણ હું તમને સમજાવવાનો ટ્રાય કરું કે તિજોરીની ચાવી લેવા શું થાય એટલે મતલબ એવું હતું કે ઘરની જેટલી બી આવક આવે, બરાબર, એ બધી આવકનો વ્યવહાર આ ભાઈની જે ઘરવાળી છે એને લેવો હતો. કે ગમે તે કુટુંબની અંદર કોઈ વ્યવહાર કરવો હોય, કોઈ પૈસા આપવા હોય તો એ હું આપું. હવે આ ભાઈનું કહેવું એવું થાય છે કે બિચારા મા બાપ બહુ ઉંમર લાયક થઈ જાય, બરાબર, એમની ઘણી બધી ઉંમર થઈ જાય છે. એટલે ભાઈને એની ઘરવાળીને એવું સમજાયું કે મા બાપ શું મને આવરો મોટો કર્યો છે, હવે જીવું તો સુધી એમને વ્યવહાર કરવા દો, આપણે વ્યવહાર લઈને શું કરવું છે. હવે આ જ બાબતમાં એની ઘરવાળીના મા બાપના ગારો દે છે, આ ભાઈને બોલાવતી નહીં, એ રિહાઈને જતી રહી છે. અને આ જ બાબતની અંદર સપોર્ટ કરવાવાળો એનો પિયરિયો. ખરેખર એક કહેવત છે કે જે છોકરી કે જે સ્ત્રી પોતાના પિયરવાળો ચડાવે ને એના સાસરી પક્ષના વિરુદ્ધની અંદર, તો એ ઘર ભાગતા બહુ ટાઈમ ના લાગે. ખરેખર પિયરવાળાને એ છોકરીના મમ્મી પપ્પાના કે એના ભાઈના તો આ છોકરીને એવું સમજાવવું પડે કે દીકરીનું ઘર ભાગે એક ભવના બે ભવ ના થાય, એમ જ બધાની ભલાઈ છે કે સાસરી પક્ષવાળાની બી ઇજ્જત સચવાઈ જાય, પિયર પક્ષવાળાની બી ઇજ્જત સચવાઈ જાય. જ્યારે દીકરી હવે છૂટાછેડાની વાત આવે ને રિહાઈને પિયર પક્ષમાં બેહ, તો લોકો વિચારે કે છોકરાના મમ્મી પપ્પાના બી સાસરી પક્ષવાળા બ્લેમ કરે, સાસરી પક્ષવાળા વિચારે કે છોકરીના મા બાપે કે એના ભાઈએ એમને શું સંસ્કાર આપ્યા છે, તો છોકરી અહીંયા આવીને અમને સુખી શાંતિથી જીવવાની દેતી, અમને ગાળો દે છે. બદનામ કોણ થાય? એક વ્યક્તિની ગેરસમજના લીધે તમે જો કે કેટલા બધા લોકો હેરાન થાય. આ બાજુ છોકરીનો મા બાપ ભાઈ હોય, બરાબર, બીજો હગવાલો હેરાન થાય, અમુક મજા લેનારા મજા હોય કે જો ને કે હોકર એને ઘેર બેસી, અમુક એવી બેઠો હોય. વાત કરીએ આ બાજુ છોકરાની બાજુ, તો છોકરો બચારો પોતે તો હેરાન થાય અને એકલી એની પત્ની ના હોય તો બરાબર છે, પણ એનો છોકરો ના હોય એટલે એવું હોય ને કે બાપાને તો છોકરો વધારે વાલો હોય, છોકરી છોકરો તહેવારના ટાઈમે છોકરાનો એટલે સારું એ દુઃખ થાય. એનો સાસુ સસરો હોય, બરાબર, બિચારા ભલે સાસુ સસરાનો ઓખ ના હોય, એકદમ ગરીબ ગાય જેવો હોય, પણ આજકાલની અમુક છોકરીઓ એવી હોય કે સાસુ સસરા ગાય જેવા હોય તો એ બિચારી એમ કહેતી હોય કે મારી હાહુ તો મને આવું કહે, મારી નરન તો મને આવું કહે, મારા સસરા તો મને આમ કહે છે, મને સારું રાખતા નહીં. ભલે કશું ઓખ ના હોય, પણ માણસની જાત એવી હોય છે ને કે ભલે ઓખ પોતાનો હોય, પણ 100% ઓખ આપણે લોકો બીજાના માથે નાખી દઈએ છીએ. દોસ્તો ટોપલો આપણે હંમેશા બીજાના માથે ઢોળવાની એક માણસ જાતની ટેવ છે. તમને કોઈ વ્યક્તિ થર્ડ પાર્ટી વિશે કે બીજા વિશે કોઈ વ્યક્તિ ખરાબ વાત કહેતું હોય ને, તો જલ્દી એની વાત ટૂંકમાં ક્યારેય કદી માનવી નહીં. તો કે માણસની જાત એવી છે. દાખલા તરીકે હું જ તમને કોઈ વ્યક્તિ વિશે સમજાવું કે પેલા મારા જોડે આમ કર્યું, પેલા મારા જોડે તેમ કર્યું, તો તમને તો હું સારું લાગે ને. અને એમાં શું કરે કે હું તમને કોઈ વાત બતાવી થર્ડ પાર્ટી વિશે, તો હું હમણાં વ્યક્તિની વિલન બતાવી દઈએ. હું એમ નહીં કહું કે ભાઈ મારી આટલી ભૂલ હતી, હું એના આટલું ખરાબ બોલ્યો તો, અને 100% વખ હું પેલાને બતાવી. જેમ કે માણસ એક ટેવ હોય છે કે પોતે કદી પોતાની સ્ટોરી એની જાતના વિલન નહીં બતાવવા હોય. 100% દોસ્તનો ટોપલો આપણે બીજાના માથે નાખી દઈએ છીએ. ભલે આપણને ખબર છે કે આપણે એક ઓગળી બીજા અમુક કરીએ, ચાર પાંચ ઓગળી આપણે અમુક હોય એમ શું તો એટલે વસ્તુ સમજવા જેવી વાત છે. એટલે આપણે મૂળ વાત ઉપર પાછા આવીએ કે ઘણા બધા પુરુષોને આવી હાલત થતી હોય છે બિચારો. ઓમે આજકાલ જો પૈસાનું લોકોને ટેન્શન હોય, ઘર ચલાવવાનું ટેન્શન હોય, નોકરીઓ તો આજકાલ મળતી નહીં હોતી, એટલે પુરુષ દુનિયામાં ના હોભરવાનું હોભરતો હોય છે, આખી દુનિયાનો મેણો ખમતો હોય છે, ગુલામી કરતો હોય છે, ઉજાગરા કરતો હોય છે, ખાવા પીવાનું આપણે ભૂલી જઈએ. ઘણી વખતે ઘેર છોકરો હોય, આપણો છોકરો રમતો હોય, નોકરી જઈએ, ઓફિસે જઈએ, કોમ ધંધે જઈએ, એટલે આપણો છોકરોને જોઈને આપણને એવું થાય કે આપણું નહીં ઘરની બહાર નહીં જવું, છોકરો અંગાત આપણે થોડો ટાઈમ વિતાવી લઈએ, જીવનનો થોડો આનંદ માની લઈએ. આ બધી કોમ્પ્રોમાઇઝ કરીને આપણે ઘર બહાર છોડીને બહાર નોકરી ધંધે જતા હોય, ઘેર આવીએ એટલે આવી રીતે ઘરવાળીનો ઝઘડો, ઘરવાળી હોય ને આપણી મમ્મી બેવાનો ઝઘડો, પુરુષ વાત જાય કોનું ખબર, ઘરવાળી પાસે બે તો ઘરવાળી હોય 100% હોક એની મમ્મીનો કાઢે, મમ્મી પાસે પુરુષ બે તો મમ્મી આપણી હોય 100% હોક આપણી ઘરવાળીનો કાઢે. હવે આપણે તો કરવું હું, અને એકચ્યુઅલી હું સીન હોય ઘણી વખતે આપણને ખબર નહીં હોતી. જેમ કે ઘણી વખતે વખત મમ્મીને હોય છે, એવું નહીં કહેતો, ઘણી વખતે વખત આપણી ઘરવાળીને હોય છે. પુરુષ ઘરની બહાર રહેતો હોય એટલે સારું આપણને તો કોઈ ખ્યાલ જ ના હોય કે એકચ્યુઅલી પ્રોબ્લેમ કોનો હોય છે, ફોલ્ટ કોનો હોય છે. ના તો આપણે મમ્મીનો પક્ષ લઈએ કે ના તો આપણે આપણી ઘરવાળીનો પક્ષ લઈએ શકીએ. અને કોઈનો પક્ષ ના લઈએ તો મમ્મી એમ કહે કે તું તો મારું વાપરતો, તું તો વહુ ગયેલો થઈ ગયો છું. અને ઘરવાળી હોય તો એમ કહે કે તમે તો કે મા ગયેલા થઈ ગયા છો. તો પુરુષ જાય તો જાય તો ચોકન જાય, પુરુષ માટે તો બંને હરખો. એટલે ઘણી વખતે આ સ્ત્રીઓને, માતાઓને, બહેનોને આ વસ્તુ સમજવી જોઈએ કે પોતાનો પિયરિયો હોય કે પોતાની કોઈ બહેનપણી હોય કે પોતાનો ભાઈ હોય, જો તમને તમારા ઘરવાળા વિરુદ્ધની અંદર, તમારા સાસરી પક્ષના વિરુદ્ધમાં તમને એવી રીતે ચરાવે છે કે તમને એવી રીતે તમારા કોણ ભંભેરણી કરે છે કે પેલો તો નહીં હારો નહીં હારો, તું તાર છૂટાછેડા લઈ લે, તો કદાચ તમે આ રીતે ચરાવશો નહીં. છૂટાછેડા લો એટલે તમને ખબર નહીં કેટલી તકલીફ થાય. સામ સામે એના જે છોકરાના મમ્મી પપ્પા હોય, જે છોકરો હોય, એ લોકોના સમાજમાં જેટલું અભરવું પડતું હોય, જેટલો મહેનો ટોણો અભરવો પડતો હોય છે, ત્યાંના છૂટાછેડા થતા હોય છે. બાકી લોકો તો તમે જોઈ લો, લોકો તો ખરેખર મજા લેવા માટે જ બેસી રહ્યા હોય છે. એટલે ખરેખર આ વસ્તુ બહુ મજા જેવી છે. અને મને તો એ જ સમજણ નહીં પડતી કે યાર વ્યવહાર લેવા જેવી વાતમાં શું પેલું કરવાનું. અને મને તો પછી પાછળથી એ જાણવા મળ્યું કે હવે એની ઘરવાળી છે ને તો જતી રહી, બરાબર. હવે કોઈક દાગીના હતા આ લોકોએ આપેલા, તે પૂછ્યું કે પેલા દાગીના તો જ્યાં, એટલે પેલી કે કમી તો મારા પિયર પર, મારા પિયર પડ્યા છે. પછી કોઈક થોડું દબાણ કરીને પૂછ્યું છે તો એમ કીધું કે દાગીના એ વેચી માર્યા. એટલે આ ભાઈ તો બચારો શું કરે? મોંઘવારીના લગ્ન કરવા માટે એક તો સમાજની અંદર આપણા લોકોને એવા રિવાજ છે, એવા કુરિવાજ તો ના કહેવાય, કુરિવાજો કહેવાય કે બચારા છોકરાના પપ્પાને કે છોકરીના પપ્પાને હરખી રીતે ઘર મોડ મોડ ચલાવતા હોય. અત્યારે 5 તોલા 6 તોલા તમારે હોનું આલવું પડે, આટલું ફલાણું વસ્તુ તો આલવું જ પડે. આટલી મોંઘવારી લોકો ચોથી આટલું બધું હોનું લઈને આપે. હોનાનો ભાવ લગભગ લાખ પર પહોંચી ગયો છે. પહેલાં તો ચલો માનીએ કે થોડું સસ્તું હતું હોનાનો ભાવ, હાલ જે રીતે હોનાના ભાવ વધ્યા છે એવી રીતે કોઈ આપણી ઇન્કમ નહીં વધી. ખેડૂત બિચારો હંમેશા ગરીબને ગરીબ રહી જાય છે. ઘઉં, બાજરીના કે આપણે જે શાકભાજી વાવીએ છીએ, તમને લાગે છે કે જે પ્રમાણે આજની મોંઘવારીના ભાવ વધી રહ્યા છે એ રીતે આપણા ખેડૂતને જે બી વસ્તુ આપણે ગંજ બજારમાં કે આપણે બહાર વેચીએ છીએ એના ભાવ વધ્યા? નહીં વધતા હતા. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે, ખેતી પ્રધાન દેશ છે. મોટાભાગના લોકોની અહીંયા આવકનો જે મુખ્ય સ્ત્રોત છે એ યા તો પશુપાલન છે યા તો પછી એ ખેતી છે. એમાં ખેડૂત તો નહીં જ કમાતો. ખેડૂત તો બિચારો અહીંથી વસ્તુ લઈ જઈને ગંજ બજારમાં ભરાવે. ગંજ બજારમાં જે અમુક લોકો હોય, જે ટ્રેડરો કહેવાય, કે ખેડૂત પાસેથી અમુક ભાવમાં વસ્તુ ખરીદી લે, પેલો સ્ટોકમાં રાખે અને ભાવ આવે એટલે મોંઘા ભાવે વેચી મારે.
આટલો એટલે આપણે એ ટોપિકમાં વધારે નહીં ઊંડા જવું. એટલે ખરેખર આ વસ્તુ સમજજો. જુઓ, ઘણી વખતે કેવું હોય કે કોઈ પણ માણસ દૂધનો ધોયેલો નહીં હોતો, ઘણી વખતે ઓખ બંને પક્ષનો હોય છે. એટલે એક પુરુષ તરીકે આપણે એ વસ્તુ સમજવાનું, શાંતિથી મેટર સમજવી. ના તો તમે તમારી ઘરવાળાનું 100% સાચું માનો, ના તો તમારી મમ્મીનું 100% સાચું માનો, પણ થોડા દિવસ તમે મેટર સમજવાનો ટ્રાય કરજો કે એકચ્યુઅલી પ્રોબ્લેમ કોનો છે. અને ઘણી વખતે આપણા સંબંધોની અંદર આપણે કોઈ વ્યક્તિને આપણે એવું નહીં કહેવાનું કે તું તો ખરાબ છું, તો તું ખરાબ છું, તને તો રત જ નહીં આવડતું, તને તો બોલતા જ નહીં આવડતું. ગમે એટલો ખરાબ વ્યક્તિ હોય ને તો એની અંદર અમુક કોઈક ના કોઈક તો પ્લસ પોઈન્ટ હોય. તમારી મમ્મી હોય તો તમારા મમ્મીના અમુક પ્લસ પોઈન્ટ તમે બતાવો, તમારા મમ્મીના, તમારા ઘરવાળી અમુક તું અમુક તમે એમના પ્લસ પોઈન્ટ બતાવો કે તું આટલી સારી છે, આટલી ભણેલી ગણેલી છે, આટલી સમજુ છું, પણ તું ખાલી તારા આટલી બે વાતો કે બે જીદ તું છોડી દો ને તો આપણા ઘરમાં એકદમ સુખ શાંતિ થઈ જાય. તો મમ્મીને એવું કહેવાય કે મમ્મી તું સારી, તું આટલું બધું સારું રાખે છે, તું આટલું સમજુ છે, ઘર માટે આટલી મહેનત કરે છે, પણ તું ખાલી આટલી તારી જીદ છોડી દે, આટલો તારો ચરહ મૂકી દે તો બધું સમાધાન થઈ જશે. પણ ઘણી વખતે આપણા સંબંધોની અંદર આપણા આપણા ઈગોને એવડો મોટો કરી નાખીએ છીએ. ઘણી વખતે વિચાર તમારા માટે વ્યક્તિ મહત્ત્વની છે કે વ્યક્તિની ભૂલો, સંબંધ મહત્ત્વનો છે કે ભાઈ તમારો ઈગો મહત્ત્વનો છે. ઘણી વખતે આપણે આપણી જાતને ઊંચી રાખવા માટે, આપણા આપણી વાતને સાચી ઠેરવવા માટે, પોતાની જાતને મોટી કરવા માટે આપણા સંબંધોનું ખતમ કરી નાખીએ છીએ, બરાબર? સંબંધોનો ખલાસ કરી નાખીએ છીએ. એટલે વિચાર જેવું છે, સમજી લેજો. બાકી તમે બધા લોકો તો સમજદાર જ છો, બરાબર? જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એકાંતની ડાયરીની અંદર હું આવા નવા વિડીયો બનાવતો રહું છું. તમને આ વસ્તુ જે તમારું કેવું થાય છે, તમને પસંદ આવે તો તમે લોકો વિડીયોમાં કોમેન્ટ કરજો, શેર પણ કરજો. ઘણા બધા લોકોને ઘણું બધું શીખવા મળશે આ વિડીયોમાંથી. અને નવા હોય તો ચેનલ તમે લોકો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? જય માતાજી.